હાલો મિત્રો, welcome to my YouTube channel, તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો મજામાં છો. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ બગદાણા બગદાણા બજરંગદાસ બાપાની અડતાલીસ પૂર્ણ તિથિ નિમિત્તે મિત્રો અહીંયા જે કાંઈ બગદાણાના અંદર મિત્રો ઘણા બધા ભાવિ ભક્તો આવવાના છે મિત્રો બજરંગદાસની પૂર્ણ પૂર્ણતિથિ નિમિત્તે. તો મિત્રો જે ભાવિ ભક્તો માટે જે કાંઈ પ્રસાદ બનાવવામાં આવે છે, આજ મિત્રો તમને બગદાણાના રસોડાની અંદર જે કાંઈ પ્રસાદ બને છે એ બધું તમને વિડીયોમાં બતાવવાનું છે, એટલે વિડીયોમાં થોડી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો કહેવાય ને કે બગદાણાનુ ભવ્યથી ભવ્ય રસોડું, કારણ કે ગુજરાતમાં નંબર વન નું રસોડું છે. તો આજે મિત્રો તમને એ બધું વીડિયો બતાવવાનું છે, એટલે વિડીયોમાં ઠેઠથી જોડાયેલા રહેજો. તો મિત્રો અહીંયા બગદાણાના રસોડાની અંદર મિત્રો ઘણા બધા સેવમ સેવકો અહીંયા સેવા બજાવી રહ્યા છે અને મિત્રો અત્યારે બધું કામકાજ ચાલુ છે. તો મિત્રો વિડીયોમાં ઠેઠ જોડાયેલા. તો જો મિત્રો અહીંયા જે બધા બહેનો માતાઓ આવેલા છે એ બધા જુઓ મિત્રો અહીંયા બધા શાક બકાલું સુધારે છે. જુઓ તો આ રીતે બધા અહીંયા સેવમ સેવકો બજાવતા હોય છે. જુઓ બહેનો છે, ભાઈઓ છે, બધા જ અહીંયા સેવા બજાવી રહ્યા છે બગદાણાના રસોડાની અંદર. જુઓ મિત્રો અહીંયા અત્યારે શાકભાજીનું કટિંગ કામ ચાલુ છે. જુઓ તમે જો અહીંયા અત્યારે કટિંગ કામ ચાલુ છે અને બધા લોકો સેવા બજાવી રહ્યા છે અને બધા ગામના અલગ અલગ મિત્રો અહીંયા સેવા મંડળ આવતા હોય છે. જુઓ મિત્રો, તો મિત્રો વિડીયોમાં થોડી જોડાયેલા રહેજો. તો મિત્રો આમાં બધી જગ્યાએ અલગ અલગ મંડળ છે, એ બધી જગ્યાએ બધા અલગ અલગ પોતપોતાનું કામ કરે છે. ઘણી જગ્યાએ ટમેટા મળે છે, બટાટા મળે છે, એ બધી જગ્યાએ અલગ અલગ બધા કામ કરે છે. તો જુઓ મિત્રો અહીંયા જે બધા બહેનો છે એ બધા જુઓ મિત્રો અહીંયા ટમેટા મળવાનું કામકાજ ચાલુ છે. જુઓ તો આ બધી બહેનો માતાઓ છે એ બધા અહીંયા ટમેટા મળે છે. જુઓ મિત્રો, તો જો આ રીતે અહીંયા બધું રસોઈ કામ થતું હોય છે. જુઓ તમે, અને જો મિત્રો અહીંયા ઘણો બધો અહીંયા એવો ઢગલો છે. જુઓ મિત્રો, ને જો મિત્રો અહીંયા વડીલો પણ સેવામાં આવતા હોય છે. જો મિત્રો, તો જો મિત્રો આ બધા અલગ અલગ મંડળ છે, બધા અલગ અલગ રીતે બધા કામ કરતા હોય છે. જુઓ મિત્રો, તો જો મિત્રો બધા એને એમ થતું છે કે આ બધું મશીન થી કટિંગ થાય છે, પણ નહીં મિત્રો, બધું મશીન થી કટિંગ નથી થતું મિત્રો. અને આ બધું અહીંયા હાથે બધું શાક બકાલું કટિંગ કરવામાં આવે છે અને મિત્રો પછી જ બધું શાક બકાલું કટિંગ કરીને પછી તેના શાક ને એવું બનાવતું. તો મિત્રો કઈ રીતે શાક ને એવું બનાવે એ પણ તમને વિડીયોમાં બતાવી દો, એટલે વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. તો હાલો હવે આપણે જે શાક એટલે કે સબ્જી ને એવું બનાવે ત્યાં આપણે જઈ તો કઈ રીતે બનાવે એ બધું તમને બતાવવાનું છે વિડીયોમાં, તો જોડાયેલા રહેજો. તો જો મિત્રો અહીંયા જે શાક ને એવું બનાવે છે, જો મિત્રો આ મોટા મોટા ટોપમાં છે. તો જો મિત્રો આ બધું શાક બનાવે છે. જો આ મોટો જબર ટોપ છે એમાં જો અત્યારે શાક બનાવે છે, જો તમે. અને જો મિત્રો આ બાજુ ભાત છે આ ટોપમાં, તો આ બાજુ ભાત બનાવવાનું કામકાજ ચાલુ છે, જો તમે. અને અહીંયા જો મિત્રો બધા સેવા બજાવી રહ્યા છે. તો મિત્રો ક્યાં ગામનું મંડળ છે?
મોટા ભમોદરા.
તો ભાઈ મોટા ભોંદરાનું મંડળ છે, સેવા મંડળ. જો મિત્રો તો સરસ મજાની એવી સેવા બજાવી રહ્યા છે. તો જો અહીંયા શાક અને ભાત બે તૈયાર થાય છે. જો મિત્રો, તો જો મિત્રો અહીંયા છે શાક અને દાળના બંને ટોપ છે. અને જો મિત્રો જે શાક ને દાળ તૈયાર થઈ જાય છે એટલે જો મિત્રો અહીંયા કહેવાય ને કે અહીંયા નળ છે. જો આ રીતે નળ ખોલે એટલે બધા અહીંયા ભાત ને એવું અહીંયા બહાર આવે છે. જો તમે નળ જ ખોલવાનો સીધો, ભાત ને એવું તૈયાર થઈ જાય, રંધાઈ જાય એટલે જો આ રીતે મિત્રો નળ ખોલે એટલે એમાં અંદર આવી જાય છે. જો આ ચોકી છે અંદર, તો જો આ જ રીતે આમાં શાક બનાવે છે. જો મિત્રો તો જો અત્યારે ભાત બધા સડી ગયા છે એટલે જો અહીંયા બહાર કાઢે છે. જોવો મિત્રો, તો જો મિત્રો જેમ ભાત આવે ને એ જ રીતે શાક નો પણ અહીંયા જેમ નળ ખોલે એટલે મિત્રો આ નળની અંદર અહીંયા શાક આવે એટલે ટોપ રાખે એટલે સીધું શાક ટોપની અંદર જ એમાં આવે છે. તો એ રીતે અહીંયા બધું કામકાજ થતું હોય છે. જો મિત્રો આજે ભવ્યથી ભવ્ય છે એ બગદાણાનું રસોડું છે મિત્રો. જોવો તમે. અને જો મિત્રો આ ભાઈ છે એ સોલની અંદર અહીંયા બેઠા બેઠા જે આ ઓલો કુસો છે એ અંદર ઓરી રહ્યા છે. જોવો મિત્રો તાપ કરવા માટે. તો આ છે હાંઠીઓનો કુસો, જોવો તમે. તો એ ભાઈ પણ કુસો ઓરવાનો એવો સ્વયંસેવક કામ કરે છે. જોવો તમે. તો જો મિત્રો આ છે લાડવા વાળવાનું સુરમું છે. જોવો તમે. અને અત્યારે જો લાડવા વાળવાનું તૈયારી કરી રહ્યા છે. જો આમાં બધું ગોળનું પાણી ને એવું નામે છે. જોવો મિત્રો. અને બધા સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. જોવો મિત્રો. તો જો આ રીતનું હોય અને આ બધી ચોકીમાં જો મિત્રો ઓલી ચોકીમાં છે એમાં ગોળનું પાણી નામી દીધું છે અને આમાં હજી નામવાનું બાકી છે. તો જો બધું કામકાજ ચાલુ છે મિત્રો. જો તમે બધા સ્વયંસેવકો છે એ કામ કરી રહ્યા છે. તો જો મિત્રો અહીંયા રોટલી વાળવા માટેના જો પીંડા બનાવે છે. જોવો તમે. તો જો આવી રીતે પીંડા બનાવતા હોય છે. તો જો આ પીંડા બનાવીને બનાવીને પછી એની રોટલી બનાવતા હોય છે. તો આ બધા સ્વયંસેવકો છે એ રોટલી બનાવવાના પીંડા બનાવે છે. જોવો તમે. અને અહીંયા જો મિત્રો આ રીતે અહીંયા રોટલી વણતા હોય છે. જો તો મિત્રો આ બધા સ્વયંસેવકો છે એ રોટલી વણે છે એવું કામ કરે છે. અને જો મિત્રો અહીંયા રોટલી સડે છે. જોવો તમે. તો જો આવી રીતે રોટલી શેડવે છે મિત્રો. જોવો તમે. અને જો મિત્રો અહીંયા તેલથી સોપડે છે. જોવો મિત્રો. અને અહીંયા જો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ છે દાળના ટોપ છે. જોવો મિત્રો તમે. તો જો મિત્રો આ રીતે કંઈક લાડવાનું સુરમું તૈયાર કરીને જો મિત્રો આમાંથી પછી લાડવા બનાવવામાં આવે છે. જોવો મિત્રો તો આજે એનું છે એ બધું તૈયાર કરે છે. જોવો તમે.
તો જો મિત્રો બગદાણાના રસોડાની અંદર આ રીતે બધી રસોઈ તૈયાર થાય છે મિત્રો. કારણ કે આપણે થોડાક લેટ પડ્યા, કારણ કે આપણે થોડુંક મોડું થઈ ગયું એટલે ઘણી બધી રસોઈ બની ગયેલી છે. અત્યારે જેટલી રસોઈ બનવાનું ચાલુ હતું એટલું બધું તમને વિડીયો બતાવ્યું છે. તો મિત્રો હવે આપણે રસોડા વિભાગમાં બધા જે ભાવિ ભક્તોને કઈ રીતે જમાડે છે એ તમને વિડીયો બતાવવાનું છે, એટલે વિડીયો માટે જોડાયેલા રહેજો. તો જો મિત્રો આ છે પ્રસાદ લેવા માટેનું. જો મિત્રો મોટો જબર હોલ છે. જો મિત્રો આમાં બધી બાજુ અલગ અલગ વ્યવસ્થા છે, બેહવાની બહેનોની પણ અલગ છે અને ભાઈઓની પણ અલગ છે. જો મિત્રો તો અત્યારે જો મિત્રો ઘણા બધા ભાવિકો બધા અહીંયા પ્રસાદ લેવા માટે મિત્રો અત્યારે આવી ગયા છે. જો મિત્રો અને બધા પ્રસાદ લેવા માટે બેઠા છે. તો તમે જોઈ શકો છો આ બાજુ છે બહેનોને બેહવાનું છે અને ઓલી બાજુ છે એ ભાઈઓને બેહવાનું છે. જો મિત્રો અને અત્યારે બગદાણાના બગદાણા રસોડા વિભાગમાં અત્યારે મિત્રો ડાઇનિંગ ટેબલની સુવિધા થઈ ગઈ છે. જો મિત્રો આ રીતે બધાને બેસવાનું હોય અને ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને પ્રસાદ લેવામાં આવે છે મિત્રો. જોવો તો મિત્રો આ રીતે બધા અહીંયા સ્વયંસેવકો કામ બજાવી રહ્યા છે. જો મિત્રો સેવા બજાવી રહ્યા છે. તો મિત્રો અત્યારે ફૂલ ટ્રાફિક છે. જોવો તમે તો જો મિત્રો બગદાણા રસોડા વિભાગમાં જો મિત્રો આ રીતે પ્રસાદ લેવામાં આવે છે. જો મિત્રો ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને જો મિત્રો આ રીતે પ્રસાદ વિતરણ થતો હોય છે. જો મિત્રો તો આ છે બગદાણાનો રસોડો મિત્રો. અને અત્યારે મિત્રો લાખોની લાખો સંખ્યાની અંદર મિત્રો અહીંયા બધા ભાઈ ભક્તો આવવાના છે. જો મિત્રો પ્રસાદ લેવા માટે. અને આ બાજુ આ બાજુ છે એ બહેનો માટે છે અને આ બાજુ છે એ ભાઈઓ માટે છે. જો મિત્રો અને બધા અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે બાપાનો. તો જો મિત્રો આ બાજુ છે બધા ભાઈઓ બધા પ્રસાદ લઈ રહ્યા છે. જો મિત્રો તો આ બાજુ છે એ ભાઈઓને બેહવા માટેનો વિભાગ છે. જો તમે ભાઈઓ બહેનોને અલગ અલગ બેહવા માટેની વ્યવસ્થા છે મિત્રો. જોવો તમે તો આ છે બગદાણાના રસોડા વિભાગ. તો જો મિત્રો આ રીતે કંઈક સેંકડીઓ લઈને મિત્રો બધા ભાઈ ભક્તોને પ્રસાદ વેચવામાં આવે છે. જોવો તમે તો હાલો મિત્રો હવે જો અમે અહીંયા રસોડા વિભાગમાં છીએ અને મિત્રો હવે અમે પ્રસાદ લઈ લઈ, કારણ કે બગદાણા આવીએ એટલે બાપાનો પ્રસાદ તો લેવો જ પડે, કારણ કે અહીંયા પ્રસાદ લઈ એ જ મહત્વનું છે. તો ચાલો અમે પણ પ્રસાદ લઈ લઈ.
જે ભાઈઓ બહેનો પ્રસાદ લેવા બેઠા છે એમને વિનંતી, પ્રસાદનો સવારે પ્રસાદ લેવાનો. અમારા સ્વયંસેવક ભાઈઓ વારંવાર આપના ચરણોમાં આવે છે. આપને જેટલો જોવે એટલો પ્રસાદ લેવાનો. આ પ્રસાદ લઈને ઊભા થાવ ત્યારે તમારી પાછળની આજુબાજુના જે પ્રસાદ લેવાના હોય એને ભરી દેવાનો. પતરાવાળા ટ્રેક્ટરની ટ્રોલીમાં નાખવાની અને વાટકી નળના સ્ટેન્ડ પાસે રાખી દેવાની.
તો મિત્રો આ તો રસોડા વિભાગનો વિડીયો. તો જો મિત્રો તમને મારો વિડીયો ગમે ને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.